મારા ભાઈ અને મારા ભાભીના ઘરે તો હું રમવા આવ્યો છું અને બ્લોગ મારા ભાભી ઉતારશે, હું બ્લોગમાં આવું છું. તો તમે કોમેન્ટ કરજો કે હું બ્લોગમાં આવ્યો કે નહીં.
તો હેલો ડિયર ફ્રેન્ડ, અત્યારે જોકે કારખાનેથી ઘરે આવતી રહ્યા છે ને ઘરે આવ્યા ને આ કંઈક બનાવે છે, તો ચાલો જઈને જોઈએ કે શું બનાવે છે. તો તમે કન્ટિન્યુ વ્લોગમાં જોડાયેલા રહેજો. તો ચાલો પૂછી લઈએ શું બનાવે છે. તો શું બનાવે છે?
આખા કંકોડાનું શાક. આખા કંકોડાનું શાક.
તો એ કંઈક આખા કંકોડાનું શાક બનાવે છે. જો આ રીતનું કંઈક છે. બાકી કેટલા કંકોડા? ચાર ને સાત, સાત કંકોડાનું છે. બાકી આ બાજુ કંઈક ચણાનો લોટ ને એ શું છે,
એવું નથી, એવું બધું કારેલાનું શાક નથી એટલે
જો કે થોડુંક કંઈક મિક્સિંગ કરે છે એ તો આપણને કંઈક અંદાજ ન હોય. બાકી અહીંયા જો દેશી ચૂલા ઉપર મસ્ત મજાનું આ બાજુ ભરેલા કંકોડાનું શાક બની રહ્યું છે. તમે જોઈ શકો છો દેશી ચૂલાની મોજ હો ભાઈ. તમે ચૂલાનું ખાવ છો કે ગેસનું તે કોમેન્ટ કરજો. બાકી ચૂલાનું અને ગેસમાં કેટલો ફેર પડે છે જમવામાં તે એ પણ કોમેન્ટ કરીને કહેજો. બાકી ફેર તો ઘણો બધો પડી જાય, જેને પારખતા આવડે એને ખબર પડી જાય, બાકી તો કંઈ ખબર ના પડે. બાકી ચૂલાનું રાંધેલું મીઠું થાય, બાકી ગેસ ઉપર એવું મીઠું ના બને. એ તો જેને પારખતા આવડતો એ ખબર પડી જાય, બરોબર ને? હા, એ તો જો આ રીતનું કંઈક કરે છે. જો મસ્ત ઘાટી ખદડી થઈ ગઈ છે રસાઈની. અને કઈ રીતે બનાવ્યું તે?
કારેલાનું શાક બને એ રીતે.
કઈ કંઈક કારેલાનું શાક બનાવે એમ બનાવ્યું છે. એ બાફા પડે કે આમાં સડી જાય?
સડી જાય પણ બાફી તો સારું.
તો તે કેમ કર્યા હતા?
બાફી.
બાફી.
તો પહેલાં એને કંકોડા બાફી નાખ્યા અને પછી શેડવે છે. તો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહીજો, એ વૈયા ન જતા, કારણ કે હજી તો મજા આવે એની સાથે, જોડાયેલા જ રહેજો.
તો હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં ને? તો મજામાં જ છો. તો ફરીથી સ્વાગત છે તમારું અમારા એક નવા વ્લોગમાં. તો અત્યારે હું રાંધીને હાવ નવરી થઈ ગઈ છું અને આજે મેં બનાવ્યું છે આખા કંકોડાનું શાક અને ઘઉંની રોટલી. તો આખા કંકોડાનું શાક કઈ રીતે બનાવ્યું તો તમને લોકોને અમુકને ખબર છે, અમુક બનાવતા છે, એટલે અમુકને નહીં ખબર હોય તો કહી દઉં કે આખા કંકોડાનું શાક મેં કઈ રીતે બનાવ્યું છે. એટલે તમારે લોકોને કોઈને બનાવવું હોય તો તમારે કાંઈ આવે મારો વ્લોગ જોઈ લેજો, એટલે તમને ખબર પડી જશે કે આખા કંકોડાનું શાક કઈ રીતે બનાવવું. તો આપણે જેમ આખા કારેલાનું શાક ભરીને બનાવી, આખા રીંગણાનું શાક બનાવી, એ રીતે જ આખા કંકોડાનું શાક બનાવવાનું. એમાં ચણાનો લોટ તેમજ ખાંડ, મોરસ, હળદર, મીઠું, મરચું આ બધું નાખવાનું. તેલ નાખીને પછી ઓલામાં તો આપણે કાચો કાચો લોટ ભરી દઈએ, પણ આમાં લોટ શેકવો પડે. શેકીને પછી લીંબુનો રસ કાઢીને લસણ કરીને પછી બધું મળી જાય, હરખી રીતે મસાલો મિક્સ થઈ જાય, પછી કંકોડામાં ભરી દેવાનું. તો અમુક લોકો કાચા કંકોડામાં ભરતા છે, પણ મેં તો થોડાક બાફી વાળા હતા સેજ કેવા પૂરતા. પછી બાફીને જો હાવ બફાવા દઈએ તો તો કંકોડાના બે ફાડા થઈ જાય, તો કંઈ આખા કંકોડાનું શાક થાય. એટલા માટે મેં થોડા થોડા બાફા હતા અને પછી મેં કંકોડા ભરી વાળા હતા. અને પછી તેલમાં તેલ મૂકીને તેલ આવી ગયું એટલે રાઈને જીરું ને વઘાણીને એવું નાખીને વઘાર લઈ લીધો. અને પછી જે મસાલો કંકોડામાં ભરતા કીધું હોય એમાં નાખીને થોડું પાણી નાખીને આ રીતે મેં કંકોડાનું શાક બનાવ્યું હતું. તો મેં કંકોડાનું શાક બનાવ્યું છે આજે. તો કેવું થયું છે એ તો મને નથી ખબર, તો ખાઈ પછી ખબર પડે કેવું થયું. તો તમે બધા કન્ટિન્યુ વ્લોગમાં જોડાયેલા રહેજો. અને અમારા ઘરે આવ્યા છે બંકાભાઈ, મેં વિડીયો સ્ટાર્ટ કર્યો એટલે એ તરત તૈયાર મહિના થવા, એને કંઈક બોલવું છે તો આપણે એની બાજુ ફોન કર્યું કે નહીં હું બોલવું છે, તો આપણે એની બાજુ કરી. તો બંકાભાઈ, તમે કંઈ બોલશો?
હાલો, હું આવ્યો છું મારા ભાઈ અને મારા ભાભીના ઘરે. તો હું રમવા આવ્યો છું અને હું બ્લોગ મારા ભાભી ઉતારશે, હું બ્લોગમાં આવું છું. તો તમે કોમેન્ટ કરજો કે હું બ્લોગમાં આવ્યો કે નહીં.
તો એને કીધું એ ભૂલતા નહીં, વ્લોગમાં આવ્યા કે નહીં તમે કોમેન્ટ કરીને જરૂરથી કહેજો, કેમ કે એ કાલ પાછા પૂછવા આવશે કે હું આવ્યો હતો કે નહીં, એ લોકોને ખબર છે કે નહીં. એટલે એ રોજ આવે અને રોજ એનું વ્લોગ ઉતારવાનું થાય, પણ સ્ટાર્ટ કર્યું ને એટલે એને શરમ આવે મને, એટલે કંઈ બોલતા નથી. આજ પહેલી વખત બોલ્યા. એને ભાઈ વિડીયો ઉતરતો હોય તો તો ક્યારેક જ હું ન હોય તો જ આવે, નકર હું હામી બેઠા ને એટલે કંઈ બોલે નહીં, એને શરમ બહુ થાય હું હોઉં ને એટલે. અને આજ પહેલી વખત એવું બન્યું કે એ બોલ્યા. તો તમે લોકો કમેન્ટ કરીને કહેજો કે વ્લોગમાં આવ્યા હતા કે નહીં. તો તમે બધા કન્ટિન્યુ વ્લોગમાં જોડાયેલા રહેજો. હવે આપણે વાળ કરવા ટાણે મળી લઈએ અને તમારા લોકોને કોઈને વાળ કરવાની બાકી હોય તો મારા ઘરે આવતા રહો. મારે બેન વાળ કરશું, મજા આવશે. આખા કંકોડાનું શાક અને ઘરની રોટલી બનાવશે. તમારા લોકોને જેને વાળ કરવું આવતા રહે તો તમે બધા કન્ટિન્યુ વ્લોગમાં જોડાયેલા રહેજો.
તો હેલો ડિયર ફ્રેન્ડ્સ, અત્યારે જોકે વાળું પાણી કરીને નવરો થઈ જશે અને આ પણ વાસણ ધોઈ આવી છે. તો સોરી હો, તમને એમ થતું હશે કે એને સોરી શું કામ કીધું, તો જમવા ટાઈમે હું તમને ક્લિપ ન ઉતારી શક્યો, કારણ કે કંઈક વાતો ચડી ગયા હતા એટલે ક્લિપ ઉતારવાનું ભૂલાઈ ગયું હતું, એટલા માટે સોરી. તમને એમ થાય કે એને કીધું હતું કે અમને જમવા જમવા ટાઈમે મળશું, તો એ કંઈક વાતો એ ચડી ગયા ને તો એ ક્લિપ ઉતારવાનું હાવ મગજમાંથી વહી ગયું. પછી આમ જમી લીધું ને પછી સાંભળ્યું કે એ ક્લિપ ઉતારવાની બાકી હતી, એટલા માટે સોરી. બાકી આજનો દિવસ ચલાવી લેજો. અને આને કંઈક જો હજી એની મમ્મીની બોટાદ ગયા છે એટલે હજી અહીંયા છે, આજે અહીં રોકાણો છે, તો એ આજે અહીં રહેવાનો છે, કારણ કે મમ્મીની બોટાદ ગયા હતા માલ ભરવા માટે, કંઈક સાડીનું એવું સાડીને એવું બધું લેવા ગયા હતા, એટલે અહીંયા જમી લીધું છે એને અને અહીંયા રોકાણો છે. લગભગ પાંચ છ વાગે વી આવ્યો હતો અહીંયા. પાંચ વાગે નિશાળે રજા પડે એટલે છ વાગે અમારે કારખાને રજા પડે, એટલે એ છ વાગે છ સાડા છ ની આજુબાજુ અહીં વી આવ્યો હતો. અને હજી અહીંયા છે, કારણ કે હજી જો કે તમને દેખાતા હજી નવમાં દસ મિનિટ વાર છે, હજી એની મમ્મીની બોટાદથી નથી આવ્યા એટલે એ અહીંયા રોકાવાનો છે. બાકી આવશે તો જવું છે જશે, બાકી સવારે વહી જશે. અમારે કંઈ ઘર આખું છે ને, બાકી એક મૂકીને એક ઘર છે, બાજુમાં જ છે. તો આજનો વિડીયો અહીંયા જ પૂરો કરીશું. તો વિડીયો તમને કેવો લાગ્યો તે કોમેન્ટ કરજો. અને હા મિત્રો, એક વાત યાદ આવી ગઈ, તમે બધા બહુ સારી કોમેન્ટ કરો છો, હું બધાની કોમેન્ટ વાંચું છું અને બધાની કોમેન્ટનો રિપ્લાય પણ આપું છું. તો સરસ મજાની કોમેન્ટ કરો છો, મને બહુ મજા આવે છે. અને આવીને આવી કોમેન્ટ કરતા રહેજો, કારણ કે તમે કોમેન્ટ કરો ને એટલે અમને શું મજા આવે અને અમને કંઈક નવું જાણવા મળે. તો યાર કોમેન્ટ કરતા રહેજો, તમારી બધાની બહુ મસ્ત કોમેન્ટ આવશે, તો તેના માટે કોમેન્ટ કરો ને તે બદલ બધાનો thank you, ખૂબ ખૂબ આભાર. તો આવીને આવી કોમેન્ટ કરતા રહેજો અને આવો નવો સપોર્ટ કરતા રહેજો, અને અમે તમને અમારી લાઈફસ્ટાઈલ બતાવતા રહીશું. તો તમે બહુ સારી કોમેન્ટ કરો છો અને કરતા રહેજો અને સપોર્ટ પણ કરતા રહેજો. તો આજનો વિડીયો બસ અહીંયા જ પૂરો કરીશું. તમને વિડીયો કેવો લાગ્યો તે જરૂરથી કોમેન્ટ કરીને કહેજો અને વિડીયોને લાઇક, શેર અને કોમેન્ટ કરી દેજો, અને ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ પણ કરી લેજો અને સાઈડમાં પેલું બેલ આઇકોન પ્રેસ કરી દેજો, જેથી કરીને અમારા વિડીયોની સૌથી પહેલાં તમને તમને અને તમને લોકોને જ થાય. તો હવે નેક્સ્ટ ધમાકેદાર વ્લોગ સાથે મળશું, ત્યાં સુધી બધાને bye bye, tata, take care.